તો અમે જઈએ છીએ કટાસરા, એટલે કે ખેતરે, વાડિયા. હા, રીનાબેન ને મમ્મી આમાં જ છે અને હું ને હિતેશમાં મામા જઈએ છીએ.
નથી લઈ જતા કે જોગીને નથી લઈ જતા.
હે, જોગિંગ ન થવાનું, પટો આવવાનું છે તારે? કઈ જવાબ નથી દેતો. હાલો આપણે જઈએ. હાલો કાઢ લે બહાર ગાડી. કટાસરા જવા નીકળી ગયા.
Buffalo traffic, buffalo traffic.
Swimming pool હશે ને અત્યારે તો, કે પાણી ભરવું જોશે?
તો ભરેલું રાખીએ તો પછી ઓલા કૂતરા રોજ આવીને બધું.
હા, આપણા ખેતરનું નામ કટાસરા હે ને?
નહીં, આ જે
તો આ વિસ્તાર. અચ્છા,
લંબાઈમાં ફોર પોઈન્ટ ફાઈવ.
પહોંચ ગયે હમ, પહોંચ ગયે,
आंबा पहुंच गया। हमारा आंबा है ना, वो सूख गए,
પહોંચ ગયે હમ અપને ખેત. ચાર ચાર.
जो सूख गए और ये सूखने जा रहे हैं।
યસ, આ શું ઉપર યલો યલો હે?
जुगाड़
जुगाड़.
बोलते हैं, जुगाड़। यहाँ पे जो वो नुकसान करते हैं ना आंबे को, उसको भगाने के लिए जुगाड़ बनाया है हमने।
कौन सा जुगाड़? હમ
देख लो, આ जुगाड़ है।
બેનથી થાય હું
એનાથી અવાજ આવે.
અવાજ આ આંબાને કોઈ અડે તો.
હા, એટલે અવાજ આવે એટલે એમ લાગે કે અહીંયા છે કોક જોગી છે.
હમ ઓહો, ધૂળ તો જો. ઓ હિંચકોય છે અહીંયા તો. આ હે, આ કદાચ મને બેસવા દે. ઓ ભાઈ સાહેબ, હા ખા હિંચકા.
એ ફાર્મ, સિંસી ફાર્મ,
સિંચી ફાર્મ નામ છે,
સિંસી ફાર્મ.
ફાર્મનું નામ સિંચી ફાર્મ છે. બેટે છે અહીંયા તો. તું ત્યાં રમ, અમે જાય છે. ક્યાં શોટ લાગશે? આગળ આગળમાં મોટર છે, ત્યાં સ્વિચ ચાલુ કરીને આપણે પાણી પીવડાવીશું આંબાને. એ પ્લાન છે. ઓ my God, હજી રીનાબેન આવ્યા નથી, અમે તો બધા પહોંચી ગયા. આપણે શું વાવીશું આ વખતે? તલ વાવવું છે?
હા,
તલ વાવવાના છે
તલ નો થાય ને
તો
તલ પછી અહીંયા
તો કાંઈ વાવવાનું જ નથી ઉનાળું આખું.
આ વખતે મેદાન બનાવવાનું છે ક્રિકેટ રમવા માટેનું.
મેદાન બનાવશું ક્રિકેટ રમવા માટે. હા, અચ્છા. હાલો ને જયશાને હું કરી દે ફોન કે આ જ રમાડજો, મેદાન બની જાય પછી. ભાઈ સાહેબ, આ આપણું લોક ઝૂંપડા જેવું શું હતું કે સિંહ આવે તો ઉપર ચડી જવાનું, એ શું કહેવાય તેમાં મેં?
એ મેળો.
હા, મેળો.
મેળો. What are you doing now? अंदर से अंदर।
ઓહ જીગીભાઈ તો હાલ. એ જીગુ, દરવાજો બંધ કર્યો. ત્યાં જઈએ, મોટર શરૂ કરીએ.
यहाँ पे किसी ने जुगाड़ किया हुआ है।
કિસને જુગાડ કિયા હૈ? ઓ my God,
देखो यहाँ पे जुगाड़ हो गया है।
લાઈટ જાદુ ભરી દો પર મેં જાદુ.
तो हम यहाँ पे जुगाड़ करने वाले हैं। पानी निकाला।
Mister India hacker two point O. અરે ચેક લગે આપણું ખેતર છે. વોટર પાર્ક નતા ગયા તો ત્યાં ફોન ભૂલાઈ ગયો હતો સેમસંગ, પાછા ગયા હતા.
કોના ફોન ભૂલાઈ ગયો?
મારો ફોન સેમસંગ.
એ તારા ફોનની શું જરૂર હતી? ભલે પડ્યો રે તારો. પાણી નિકાલને પાણી નિકાલને કા જુગાડ.
એને ક્યાં લઈ જાઓ? પાણી નિકાલને કા જુગાડ. લાઇટ ક્યારે આવે? કે ચોવીસ કલાક હોય?
જોગીભાઈને ખબર હોય લાઇટ માટે.
એ શું કર્યું?
વાયર ઓલા વેખી નાખ્યા હોય ને કોઈ કે.
હમ હિન્દીમાં ના બોલ્યા?
हिंदी में यहाँ पे जुगाड़ जब चलता है तब हिंदी नहीं बोली जाती, किसी को पता चल जाता है यार ये तो हिंदी वाला है।
હમ
गुजरात में अगर वीडियो फेमस करना है तो गुजराती बोलनी पड़ती है।
હમ
हिंदी बोलेंगे तो ये तो आउट कंट्री हो जाएगा, स्टेट से बाहर हो जाएगा ये।
એ એ લેમ્પ ક્યાં લઈ જશ? તોડવો નથી, રેવા દે, રણ દે લે.
अबे इसको हम कहाँ डालेंगे वो पता है आपको?
નહીં, મેં ટ્રાય કરું.
किसको पता है? जिसको पता है वो आंगली उठाए।
તને ખબર પડતું ક્યાં ફિટ કરવાના હે wire? Oh my God, very dangerous. Wow,
મેં જ પહેલી વાર જોયું.
થઈ ગયા ફિટ. હવે લાકડી ફિટ કરવાની તો.
નો
ઓ my God,
this is
ભડાકા, this is ભડાકા. ધ્યાન સે કરના પડતા હે. હવે શું કરશું? હવે શું થાય?
ઓલો ફેજ હોય ને, ક્રેક હોય અહીંયા કોઈ કઈ વીક આપણને ખબર ન હોય ને, અહીંયા ક્રેક છે જાવડો.
હવે આંબા આંબાને પાણી પીવડાનું શું થાય?
આંબાને પીવડાવવા માટે આંબાને એ ફ્યુઝ છે ને, ફ્યુઝ
યા
ફ્યુઝ નવું નાખવું નાખવું પડે.
ઓ ભાઈ, કરણભાઈ તો બેસે એવો થઈ ગયા છે. તડકો બહુ લાગ્યો છે ને. અરે આંબા નીચે બેઠા કરણભાઈ. એ તે મમ્મા કોકને ફોન કર્યો. આપણે આમથી આમ આટા મારીએ, બીજું કામ શું છે આપણે?
શું થયું? શું થયું?
જોગીભાઈ કેમ તડકો લાગ્યો જોગીભાઈ?
હમ હમ તડકો લાગવા મળ્યો ને.
ઓકે, તો પારો લીંબુ સોડા પીતા આવીએ જોગીભાઈને.
હાલો, આ જુગુ તો અહીં બેસ, અમે લીંબુ સોડા પીતા આવ્યો હો. ને
તું અહીંયા બે જે સિંહ આવે ને તો ઓલા આપણે ઓફિસ ખુલ્લી છે ત્યાં આવી જજો.
આ રીનાબેન અને મમ્મી હોતે આવી ગયા જોરિયા.
આવ્યા છે.
બેટ દડો હોય છે તો થાય, બાકી બેટ તો પડ્યું છે.
જોગીને પૂછો, હાલો, વેર is your બોલ?
હવે આપણે ક્યાં જશું?
આપણે પેન લાવ્યા છે પાણી.
અ રીનાબેન, પાણી લેતા આવ્યા? પાણી લેતા આવ્યા? એક જણો ના પડે, એક જણો હા પડે.
આવે છે ટીકી એક જ આવે છે.
આ રીંગણા તો એક નંબર છે, પણ યલો યલો
બોલો, હું તક તક કરે છે?
યાર.
એ આ ચિંટુ.
<laughs>
મને લાગી જાય.
ઓ ભાઈ, એ તમે બોલ ના લેતા આવ્યા?
દડો અહીંયા છે.
અંદરથી કેરબો કાઢ્યો છે અને એ અહીંયા જ રાખવાનો છે, અહીંયા ભરવાનો છે ને પછી આમ બાપા હિતેશ મામાને પૂછી લે.
વાંથી લઈ લે વાંથી. એ તો મામા ક્યાં રાખવાનો?
અહીંયા જ રાખવાનો છે, અહીંયા, એટલે ત્યાંથી ભરાઈ જાય. આ છોકરા બે દડા એ બહાર નથી રમવું, ત્યાં અંદર રમવું ને, મોટો હોલ જ છે.
ઓય ન્યારામ.
તો પાણી પાવું છે.
અંદર ખિસકોલી હતા ઘણાય.
ક્યાંથી હતા?
ઘણો ટાઈમ થઈ ગયો.
ખિસકોલી
વિશુ તો તડકો લાગશે હો, અંદર બેહો ને.
હવે ખિસકોલી ઘણાય હતા આની અંદર.
ટોપી લઈ આવે કે યાર,
હું લઈ આવી હોત તો સારું, મેં કાંઈ લઈ આવીને.
માર ટોપી પહેરી લ્યો. સસલું ક્યાં છે? લ્યો, માર ટોપી.
સસલા અત્યાર સુધી ન હોય એ વૈયા ગયા. હિતેશ મામાએ બધા ઝાડા બાળ્યા ને એમાં. ક્યાં તને થાય કોઈ દિવસ ઓલા પટુની હમ પહેરી લીધી.
એક નંબર લાગે.
લાગે ભલે ને એક નંબર. મેં દડે બેટ રમવા માંડ્યા છે. જો ક્રિકેટ રમી રમીને થાકી ગયા ને બે હાયલા આવે છે. હું થયું વિશુ, પાણી તરસ લાગે?
ગીતા મામા દીધું પાણી તે.
ગાડી અંદર છે.
ન્યા જાય
લે
દડો ખોવાઈ જાય મોટા ભાઈ.
બહુ સરસ. બેટ તૂટી જાય છે. ઓલા છોકરા બિચારા નાના નાના રમતા હોય અત્યારે અહીં. ફોન તો હા રિપેર થઈ ગયો છે, રિપેર નથી કરવા ગયા પણ ઘેરે ને ઘેરે થઈ ગયો છે, એટલે બેન હવે ફોન લઈને જ ઘુમાડ્યા કરશે, બરોબર ને?
ત્રણ દિવસ પછી ચાલુ.
એટલે હાથમાં ને હાથમાં છે ચોવીસ કલાક.
હું મારા લગ ઉતારું છું.
હે તાર લોગની આઈડી તો કે મને?
કોઈને નથી કહેતી.
પ્રાઇવેટ
પ્રાઇવેટ આઈડી છે, કોઈને નથી કહેતી.
છે, સરસ.
કે
નહીં, મને મારવા દે એક દડો હાલ.
હાલો બાદા બાદી રીના હોય ને ડખો હોય જ.
જા રેમ, જા રેમ રેમ.
મમ્મી એને કેમ મને દે હવે?
જા
મારવા દે હાલ.
એકલા એકલા ને જ રમવાની રીના, આપણે ને આપણે દડો ફેંકવાનો હોય.
હું કેમ કહ્યું એકલા એકલા રમતો હતો?
ચાલો હવે રીના આવી ગઈ છે, હવે રીના કરે એ હાસુ.
ચાલ
જા મમ્મી એને કે.
જા વિસુ લઈ આય હવે, બીજું હું
તાર રમવું હોય તો લેતા જા, બાકી કાંઈ નહીં.
વિસુ તડકો બહુ છે ને, લઈ આય ફટાફટ.
જાને.
હાલો
મમ્મી ના બોલ.
નો બોલ બબલ કાંઈ નહીં. એક એક દડો રમાડી દીધો.
ના હરકો દે. આ ના હરકો દે, મેં તને કેવો મસ્ત રમાડ્યો હતો. હાલ આમ.
આ હાવ નાના છોકરા જેવો આપ્યો એટલે.
વાહ વાવ સરસ.
જાવ લેતા.
હવે તો લઈ આવજે જો, હવે તું સીંધા સીંધ ન કરતી. હા મામી પાઇપ ખુલી ગયું છે. મારો આગળ ભરાઈ ગયો એની હિસાબ.
ગરમ છે,
ગરમે ગરમ પાણી છે, તાજે તાજું,
ગરમા ગરમ પાણી.
ગરમે ગરમ તાજે તાજું પાણી. રીના ઓલો
ઓ કાલો શું થયું પગમાં? એલા કાંટો કરી ગયો એટલે એમ આમ જો
કાંટો ભરી ગયો.
હે કાટતા ગયરો તો દોયડું બાંધ્યું.
દોયડું બાંધ્યું છે, આમ બતાય તો. વાહ કાલુ વાહ, કાંટામાં દોરડું બાંધી દીધું.
આ એક નંબર પાણી આવે.
અંદર હાથ નાખીને પાણો કાઢ લે દીકરા.
ત્યાં અંદર ક્યાંથી પાણો હા ઊંડો વયો ન જાય.
રવા દે, રવા દે.
હા હવે આવ્યો. હા જો
ઓ હે
આ કેદું બંધ હોય ને. હા જો
આ પા બે રંગનું હારે.
લાઈન છોડીને હેઠી નાખવી છે ને ઢોળી નાખું.
હું ના ના ભાઈ વાંધો નહીં. એ આગળ છેલ્લે આગળ ભરાઈ જાય ને પછી ઓલામાં નાખી દઈએ આપણે ઓલામાં.
હવે એક નંબર પાણી આવવા મળ્યું.
આવું પાણી કહેવાય જાણે. આ બધી ઓલા લોકોએ કરેલું હોય.
કોને ઉંદેડ આવે.
હા, એ કર્મચારી બધા હોય ને
બોટલ તો ભરી લે. હાલો ચૂકું બોટલ.
ઉંદેડા.
ના રે ના ભરે જો.
એ ત્યાંથી ભરમાં બેન,
હજી ઘડીક ખમો, પા પાણી લાવવા દે પછી ભરી દો. આમાં હજી ઉંદરડાનું.
મોઢું ન ધોવાનું હોય. ઓહો હાલ એ ઢોળી ને ઢોળી નાખ, અહીંથી ભર લેજે. ઓ my God.
આંબામાં વી જાય
આનો હાલે પેટ્રોલ વાળા છે
એ ભરાય
ભાઈ, ભરાય ગયું આપણે તો.
ભાઈ સારું પાણી ભરો, કદડા વાળું ભરે ને કે નહીં?
આમ થઈ જાય ને પછી આંબા નાખી દઈએ.
ઓ એ તો મમ્મા આ ભરા એ પૂરું થઈ ગયું.
પાણી પૂરું.
લાઈટ વહી ગઈ.
હાલો ભાઈ, જેનું નામ શું?
ચાલો બધા આંબા બળવા માંડ્યા છે.
આંબા ખાલી ચાર જ છે.
ચાર નથી ત્રણ જ રહ્યા છે. ચાર ઉનાળાના સુકાઈ ગયા છે ને કોઈ આવતા નહોતા તો એમાં કેટલું બધું મેં પાણી નાખ્યું જો આંબો. હવે ઓલા જો છે ને ચાર આંબા, હવે એમાં નાખીશું આગળ.
બધા બે બે
હવે રીના આગળ આવી છે. તું ભરતો આવી છે કે હું ભરવા લાગુ?
ખાવ છું.
ચાલો હામ હામાં અંબાવા માંડ્યા છે. અને અમારે વિશુને આવું બહુ ગમે છે, તો હિતેશ મામાની ભેગો બેસી ગયો ગાડીમાં કે મારે આવવું છે વાડીએ. એટલે વાડીનું કામ તો વિશુને બહુ જ ગમે છે. કા વિશુ? તો અમારે હોતે ઘરની વાડી છે, આપણે ભેસાણ રોડ ઉપર છે અમારી વાડી. હવે બહુ દૂર થાય છે અમારે જુનાગઢથી, તો અમે કાંઈ વાવતા નથી.
ટેણી હાલે ફેંકું છું આ.
અરે અરે એ ભાંગી તૂટી જાય વિશુ બિચારાઓના. એટલે તો મામાને ઘરે આવવાનું બહુ ગમે છે. ત્યાં તો ઘરની બહાર કાંઈ ખાલી ટ્યુશન ને નિશાળ ને ઘર બસ એટલું જ હતું. હવે અહીંયા આવે તો બધું જવા મળે. હું બરોબર ને વિશુ?
હમ ઘરે પડ્યા પડ્યા બોર થઈ જાય, એના કરતા કઈ થોડું કામ કરે ને પરિશ્રમ વાળું તો મજા આવે.
થકાઈ હા થકાઈ ગયું કે શું થયું? અને ખુલ્લું વાતાવરણ, મજા આવે. હાલે આવે બેટા આ બાજુ રીના. એ કાનુડી લે, ભાગી ગઈ તો એ બહુ પાકી છે. આપણે ઉપાધિ જ નહીં, મહિનો એક ભાઈ હિતેશ મામાને, એટલે કોકનો કોક રંજાડ કરતા જ હોય છે. રીના ન્યા ન્યા જ કેરબો મૂકીને જ વહી જાય છે. વિશુ તારા કપડાં બહુ જ ગંદા થઈ ગયા છો, ગારાવાળા થઈ ગયા બેટા.
ઉભી રહે બાકી પાણી ફેંકી.
જો આ બેને કોઈ કુદરતી કાંઈ મને નથી કાંઈ ખબર પડતી. એ પટ્ટી બગાડમાં એ કામ જરૂરી હોય અહીંયા. હં કાંઈક ને કાંઈક અહીં ઓલું રિપેરિંગ કરતા હોય તો એમાં પછી સેલો ટેપ લેવા જાય ક્યાં? કાંઈ વસ્તુ હોય એ એ તૂટી જાય. ખાતરની થેલી છે, શું છે, બિયારણ છે, મને નથી ખબર. આ ગોળામાં પાણી નથી હે ગલું છે તો રેવા દેજો. હમણાં તો આવ્યા જ નહોતા હિતેશ મામાની, એટલે નહીં સારું હોય પાણી. લીલાબાઈ તો કપડાં ધોઈ નાખ્યા લાગે છે અહીં વાડીએ. હે વિશુ, એ અહીંયા ને અહીંયા રહે છે લીલા ભાભીની. હે
તો આમ હુકાઈ ગયો તો.
આ હુકાઈ ગયો છે જો. આમાં ખોટે ખોટું પાણી નાખવું.
હમ તો ઓલે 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 હુકાઈ ગયો લાગે જોવ તો.
હા
આ કાઢવાના તો ના પાડે છે.
કરણભાઈ બોર થાય છે, ઝોમ્બીની જેમ હાલે છે. હા ઝોમ્બી. અરે પણ અરે અરે ચક્કર આવે છે? પાણી પીવું છે? પાણી તો તરસ તો મને લાગી છે, ઘરે જ જવું છે. હાલ આ ઓલા ભાઈ ને એમ.
ઢાંકણા ઓના છે
હવે અહીંયા રાખ દે.
હા કોના? હા કોના હે? કેરબા.
એ અંદર મૂકી દે.
હા યા
અંદર ઢાંકણા.
હાલો,
ચિંટુ ઉભો થાય તો બેટા, ગાડી કાઢી લો.
હું છું કરણભાઈ. ઓહ કરણભાઈ, પાગલ નથી થઈ ગયા ને તમે?
કરણભાઈ,
અત્યારે તડકા દેવા છે.
કરણભાઈ ચશ્મા પહેરીને નથી આવ્યા?
નહીં, ચશ્મા પહેરા ને. એ ઊભો થઈ જા, હાલો જાવું છે. જુગી આગળ બેહી જા. હા ભાઈ જો, અરે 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 એ
ઉનાળામાં લઈ લેજો વીસ હિતે ચોમાસામાં તને
તો ચોમાસામાં લઈ આવ્યા છે ને, અત્યારે નહીં. હાલો, અમે અહીંથી જાપાન જવાના છીએ.
રીનાબેન મમ્મીને પછાડતા નહીં,
પાણી પીવું છે ને તો પાણી વગર અમે
ગોથા ગાય છે.
બોટલ તો લઈ લેવાય.
ચાલો મમ્મા આવજો, અમે જઈએ છીએ.
આ પાણી છે અહીંયા. હાલો, પાણી પીવું.
કરણભાઈ, અરે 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 ફેસનું એક્સપ્રેશન.
હાલો ભાઈ, જોગીભાઈને રોકાવાનું છે. જોગી, એટલે તમને ના પડી મોબાઈલ જોવાની. મોબાઈલ હવે બંધ કરીને પાણી અને બધું પીવા મળો. બરાબર? પાણી આખો દી નો પીવો એવું થાય ને.
મારા અંદરથી મારો ફોન ભૂલાઈ ગયો લાગે છે.
હમ સાચી વાત છે એ તો.
મોબાઈલમાં કંટા થાય, ખાવા પીવાનું ભૂલી.
હા,
હાલ વિશુ,
હાલો, આજ તો હું અકાઈ તો
કાળું ના તો બેસાડી લે છે,
હાલો.
હાલ બેસી જા.
ઝુકુને બેસાડી લે આગળ.
આગળ.
ભાઈ જા ઝુકુ, હું રીના બેન છું.
આમાં બેહી જાવ એક આધા.
બીજું પાણી પીવું પીવું તો પણ તે મોઢે મને પી લીધું.
હા, ઘરે જ પહોંચવાના. ચાલો બેસી જાઓ.
વિશુ, ચિંટુ તું અહીં બેસી જા મારી પાસે.
તો મોઢે માની પી લેવાય.
હાલો
એ અહીંયા અમાર ભેગો આવે છે ગલ્લુ તો આગળ બેસી જા રીના બેન ની આગળ.
આગળ બેસી જા.
હા, કરણ આજ અત્યારે ખેરે કરણનો વારો છે, ઓલી વખતે કાલુનો વારો હતો.
અહીંયા ઊભા ખડા હે.
ચાલો, તડકો બહુ લાગ્યો છે અને હવે જાય છે અમે.
હમણાં બે ને
મેં લીમડાનું દાંતણ લઈ લીધું છે. ચાલો ચાલો, વિશુની તો આગળ નીકળી ગયા, હવે અમે પાછળથી જાય છે. કાગડો એના આવતા ભીડ પગ મળી ધોવા. ચાલો, ઠંડા પાણી મળ્યા.
મોટે કેમ એટલું ઊંચેથી બેહું છું? અહીં ઊંચે
લઈ દે મને ચિંટુ.
ચિંટુ, તારું મોઢું એકદમ લાલ લાલ થઈ ગયું ગલો.
બહુ ઠંડુ. ચશ્મા પહેરી ને આ ફોન.
કેવો તડકો લાગ્યો ગલો?
ખાવા બંડે દુખવા બંડે, ડૂબી જાવ એમ કઈ એમ ખાવા.
શું થાય?